અને મમ્મી તો કઈ મકાઈ ખાઈએ છે. જઈ આ કાકા દોના લો, અડધા તો દોના કરી દે. આ હોટલે અમારા અંકિતભાઈ બેઠા હતા 3 વાગ્યાના. ચાલ તો અંકિતભાઈ. અને ગાઈસ, બધાને જય માતાજી. તમે જો ગાઈસ, ફરીથી બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો અને વાગવામાં તો ગાઈસ તમે જોઈ શકો છો 12. અને ગાઈસ, તમે જો એક સેકન્ડ થોડો ફોન આગળ લેજો. 12 અને ગાઈસ કમ્પ્લીટ 5 થતી હતી ગાઈસ, 12:05 થતી હતી. અને ગાઈસ, આપણે તો જો હોટલે જ છીએ અને બ્લોગ થોડો એડિટ કરવાનો, એડિટ બેડિટ કરી નાખ્યું છે. બ્લોગ બહાર બી આવી ગયો છે, ખાલી અપલોડ કરવાનો બાકી છે. અંકિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
ચમ છે, ઊંઘ બૂંઘ આવે છે કે નહીં આવતી?
ઊંઘ તો આવો ને.
ઊંઘ આવે છે જબરી. ચા બા પીવો તને ટસકી મારો.
બસ હમણાં જ પીધી ચા બહુ.
એવું? બહુ ના પીવાય નહીં ભાઈ. તો કઈ ચા તો મારા અંકિતભાઈ ચુસ્કી મારી છે, પણ ગાઈ તમે અત્યારે થોડુંક બંધ થયો, કતીક વાર બ્રેક થયો છે ગાઈ, એટલે હું બ્લોગ ચાલુ કર્યો ને ભાઈ ગરબા વાગતા ને તો અમુક વાર એવું ગેસ ટ્રેન્ડિંગ આવી જાય તો ગાઈસ કોપીરાઇટ આવી જાય. તો ગાઈસ, તમે જો 12 વાગે તો ગાઈસ આપણી ખુલી જશે ગાઈસ. 2 દિવસથી અમારે એક એક જ વાગે તો આજે બ્લોગ બનાવતો નહીં, પણ ગાઈસ બે જાનનું પહેલા દિવસે નવરાત્રિ ચાલુ થઈ ને ત્યારનો ગાઈસ એક જ વાગે છે આપણે. અને આજે 1 વાગવાનો છે, આ તો એક નહીં વધારે થાય નહીં અંકિત મોડું જેમ જાય એમ ગાઈસ. હવે ધીમે ધીમે સોસાયટીમાં પહેલા પહેલા દિવસ 12 વાગ્યા સુધી કર્યું તો 12 વાગે કર્યો, પણ ગાઈસ તમારે બધું સમેટવા સમેટવા 1 વાગી જ જાય ગાઈસ. પછી પાછું 1 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી એવું ચાલુ જ હોય. ધીમે ધીમે ગાઈસ કલાક કલાક વધશે અને આપણે ગાઈસ જો ચાલુ હોય તો ગાઈસ ચાલુ રાખશું. પણ ગાઈસ, કાલ તો રવિવાર છે એટલે મારા અંકિતભાઈને બી રજા છે, એટલે ગાઈસ જોઈએ કાલ થોડો તો આરામ મળે તો ગાઈસ કલાક કલાક કદી આરામ લઈ આવશે ને અંકિતભાઈ? કદી કદી ઊંઘી લેવી ને આપણે. અને આગળ બધી લગાડી છે મચ્છર હેરાન કરીને તો ગાઈસ જોરદાર મચ્છર હેરાન કરશે.
જોરદાર જોરદાર.
પણ ગાઈસ શું કરે ગાઈસ, બેસવું પડે ગાઈસ, ધંધો બી ખેંચવો પડે, બધું છે ગાઈસ. મજા આવે થોડી અને અલગ જ મજા છે ગાઈસ. હા હા હા, કઈ બાજુ આમ સૂરજ કોઈ ઉગ્યો ખબર નહીં બધી. અભી હાલ હેડ્યો જઈને આવ્યો તો ગાઈસ જો અમારા અરવિંદ ભાઈ બંધ આવી ગયા છે. હાલ કેવું નવરાત્રી બરાત્રી ગાવા બાવા જવું નહીં?
બોલ બ્રો. બસ મજા મજા.
લે જવું નહીં ગાવા? પાસ બાસ લાવે ને જઈએ ગાવા. તો જાતો નહીં હોય તો શું જાજો ને, આપણે તો આપણે જગ્યા
બરોબર છે ને યાર, ધંધો પેલા.
ધંધો પેલા પછી મજૂર, બરોબર.
હા ભાઈ.
હા, હું ઘરે ગયો હતો અને કઈ ટી શર્ટ બી શર્ટ બદલી નાખી છે અને આપણે જતા પાણીની બોટલ લેવા માટે ઠંડી ઠંડી. અને તમે જો કઈ જવા આપણે કરીએ છીએ પેકઅપ. અને કઈ અંદર સોસાયટી વાગવા માંડ્યો શનિરો, એટલે હવે શનિરો વાગે એટલે સમજી જાઓ કે પતવા આવ્યું બધું. કેવું અંકિતભાઈ? તો કઈ તમારે અંકિતભાઈ સાફ સફાઈ કરી છે બધું, તમે જોઈ શકો છો. અને કઈ જો હા હા જમાદાર, હા જમાદાર જો ખાલી. ચામ થો ચામ છો પપ્પા?
સંજુભાઈ પેલા મસાલા બધા બીક લાગે.
એટલે આવું કર્યું. હા હા હા,
હું કહેતો તો પેલું પાર્સલ નાખું ગણેશ અને બાટલો મેં કે મારા.
આયરન ઠંડો લાવે, લેતા જાઓ, લઈ જાઓ. અભી હાલ લાયા, લે લેતા જાઓ, મેં લે તમારી રીતે. અભી હાલ લાયા ઠંડો તાતો તાતો. તો ગાઈસ ચલો આપણે આ બધું બંધ કરીને જઈએ ઘરે. નકા જાવ ચાનું વાગતે મને લાગે કોપીરાઇટ આવી જાય આ વિડીયો. ચલો ગાઈસ, તમારે અંકિતભાઈ મસાલા બનાવી છે પપ્પાના, તો સામાન બધું એકઠા કરી નાખીને બ્લોગ અપલોડ થાય છે. બ્લોગ અપલોડ કરી પાછા જઈએ આપણે ઘરે. તમે જો બધું ગોરા તો એકદમ મસ્તી ચાલતા હતા આજે. પરફેક્ટ કોમ છે ગાઈસ, પરફેક્ટ. એટલે ગાઈસ 1:17 થાય છે અને હવે જઈએ છે આપણે. તો ગાઈસ હવે જઈએ છે આપણે ઘરે. તમે જો અમારા અંકિતભાઈએ હોટલ વાંકી દીધી, એટલે ગાઈસ આપણે ગલ્લો ગાઈસ એવું વાંકી દીધું છે. હજુ ગાઈસ ચાલુ છે. હવે ગાઈસ છેલ્લો ડાન્સ છે એવું લાગે છે. હવે ગાઈસ નીકળીએ આપણે ઘર તરફ. ગાઈસ સવારે વહેલા આવીને ઉઠવાનું હશે. અમારા અંકિતભાઈ ગાઈસ વહેલા આવવાનું હશે. ગાઈસ મારે વહેલા ઉઠવું જ પડે, તમને ખબર હું કેટલા વાગે ઉઠું છું. તો લેડા ફેમિલી હવે આપણે જઈશું ઘરે. તમે જો અમારા અંકિતભાઈ ચોકન અંદર મિલતા આવો. તો ગાઈસ તમે જો ટાઈમ જો ખાલી જો 1:18, 1 ને ગાઈસ 18 થાય છે. તો ગાઈસ તમારે ડોલના બોલ મૂકી દઈએ. જો આપણે જૂની જગ્યા જો ગાઈસ કેવું પડે. શું થયું અંકિત? એટલે ગાઈસ આપણે તો આવી ગયા છે ઘરે. અને તમે જો ગાઈસ કેટલા વાગે, તમે જો 1 અને ગાઈસ 27 થાય. તમે જો 1 અને ગાઈસ 27 થાય છે. અને આપણે તો આવી ગયા છે ગાઈસ ઘરે. હવે ગાઈસ ઊંઘવાનું કર્યું, કેમ ગાઈસ તમને ખબર આપણે ચાંદના હોટલે હતા. ગાઈસ જબરી ઊંઘ તો આવે છે. તમે જો ગાઈસ ગાઈસ મમ્મી ઊંઘી ગયો, દાદીએ ગાઈસ ઊંઘી ગયો. તમે જો ગાઈસ તમે અંકિતભાઈ હાથ પગ ધોઈ નાખશે, પછી એ ગાઈસ ઊંઘવા જાય ને અંકિતભાઈ. હા ગાઈસ થાક થાક જરૂર લાગે, જબ્બર થાક લાગી ગયો ગાઈસ, જબ્બર ઊંઘ આવે છે. 1:17 થઈ ગયા. તો ગાઈસ ખાસું મોડું થઈ ગયું. બોલો ગાઈસ હાથ પગ ધોઈને હવે સીધા આવે ને સવારે મળીએ તમને, બરોબર? તો ગાઈસ ઊંઘ આવી જોરદાર. તો ગાઈસ આપણો ખાટલો તો ગાઈસ રેડી છે, ઊંઘવા ગાઈસ તાર ઊંઘી જા ઊંઘી જા. હા good night.
Good night.
Good એટલે ગુડ છે ભાઈ નાઇટ. લેડો ગાઈસ હવે સીધા તમને સવારે મળશું, બરોબર? એ પા આવવાના આવે તો ભાઈ નહીં જોઈએ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજા મજા. આપણે બ્લોગ જોતા મજા મજા છે. સવારના વાગે તમે જોઈ શકો ફેમિલી. હવાર હવારમાં ગાઈસ તમે જુઓ 7:30 એટલે ગાઈસ 7:15 થાય છે. અને ગાઈસ આપણો નહીં ધોઈ રેડી થઈ ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આયા ના કાલે હવાર હવારમાં કારેલું મમ્મી યાર ખોટું ભરીએ તો કરવું મોટું નહીં, પેડા ખવડાવવા મોઢું મીઠું કરવું પડે.
કારેલું ખાવું?
ગાઈસ તમે નિહાલ રોટલો ગરમ કરે છે. નિહાલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ નિહાલ રોટલો ગરમ કરતા દીદી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જી નાસ્તો કરે બાકી હે?
કરી લીધો.
કરી દીધો.
એક ફૂલ ભરાવો.
હા ભાઈ દી.
તો ગાઈસ, તમે જો, આપણે તો કઈ એકદમ મસ્તી નહીં રેડી થઈ ગયા. અને કઈ તમે જો, હવારમાં એકદમ મસ્તી કઈ દિયાબત્તી કરી હતી અને કઈ તમે માતાજીને ફૂલને એવું ચડાવી દીધું. તમે જો, આ સાઈડ કરી નાખ્યું હતું અને અડધો ફૂલ એ કઈ હોટલે લઈ જઈશું. તો કઈ તમને ખબર, રાતે 1:30 જેવું તો થઈ જ ગયું ગાઈ ઘેર આવતા આવતા. ચાલે, પણ ચાલુ એટલે આગેવાનથી આવે ને યાર.
રાધે રાધે.
અંકિત આવે એટલે હું તો હેડું ને. એ નહીં ક્યાં તો અંકિત ઈ જતો, પણ બંધ કરે ભાઈ આવું ને એમ તો બંધ કરીને વહેલા આવું. એને મોઢું બંધ કરાય, શું કરવાનું? એટલે ઘરાકી આવતી હોય તો બેહવું પડે બકા, બંધ કરીને થોડું આવતું હોય. તો ગાઈસ, ચાલો એક બે હું સિનેમિક્સ તમારે સ્વચ્છ કરાવું અને કમેન્ટમાં જય મેડીમાં લખવાનું તો ગાઈસ તમે ભૂલતા જ નહીં, બરોબર? એટલે ગાઈસ, સવાર સવારમાં તો નાસ્તો તૈયાર થઈ ગયો છે. મમ્મી મને એમ કે ભૂખનું બોલાય, પણ મમ્મીને ભૂખ લાગે એવું લાગે મને.
હું તો હમણાં ખાઈ જ લઉં છું.
અમારે હવા દેવો ને, ભૂખ્યો થયો છો એમ કહી ગયો ને.
ચાલુ તને ખાઈ જવાનું.
ભૂખ્યો થયો છો, ભૂખ્યો થયો છો. લઈ લે કીધું.
માથું ચડ્યું.
હા, ઈમાનું માથું ચડી જતા ને હવે. તો ગાઈસ, વિક્રમ. હા, દાળમાં દુખાય
એટલે માથું ચડે.
તો લેડા હોય તમે નાસ્તો હોય તો ખાઈ લો. તમે જો, આ સાઈડ નિયલ ખીચડી ખાયા અને ગાઈસ, આ સાઈડ હું રોટલો અને ગાઈસ ચા.
તમે ગરમ બાહન.
એટલે મેં નાસ્તો કરી નાખ્યો છે અને અવાજ આવે છે આપણે કઈ તમને ખબર છે, હોટલે જવાનું છે. તો ગાઈસ, તમે નિહાલ હજુ નાસ્તો કરતી હતી. ગાઈસ, આપણે તો નાસ્તો કરી લીધો છે અને આપણે થઈ ગયા હવે ઊભા અને કરી નાખ્યા હવે હોમ થિયેટર બંધ. સાંજનો ગાઈસ વાગતું તો વારવાનું હાલ લેવા જોઈએ એવું કર્યું, માતાજીને હાર ચડાયો. હોમ થિયેટર બંધ ગાઈસ, હોમ થિયેટર બંધ, હોમ થિયેટર બંધ, હોમ થિયેટર બંધ. એટલે થાય છે ને રિક્ષાની રિક્ષામાં જશે હોય ને યાર, કેવું ભૂલી જાઉં.
તો ભાઈ તમે જુઓ આ સાઈડ ગાઈસ પાણી ભરાતું હતું. મેં આવું અટારે અમર મોડ અમર કરે, આજ કરે આજ કરે તો કલ કરે કલ કરે તો આજુ કેવું ગાઈસ આજે હતા.
હમણાં મોડા.
લેડો ગાઈસ પાણીનો બાટલો બાટલો લઈ લઈએ, પછી ગાઈસ ભમાઈ જાય આપણી રિક્ષા હોટલ બાજુ. પાણીનો બાટલો નિહાલ ઠંડો કયો હી
એ કઈ નહીં, મોટો જ.
મોટો તો તાર લઈ જાઓ અંકિત, લઈ જાઓ પાણી બાટલો એમ કે
એ કે
મોટો તો.
કાપી દીધા પણ એ બધા ઠંડુ.
અરે એ તો ભાઈ નહીં ભાઈ, બપોરે એટલે એ થઈ ગયું બપોર માટે રાતે તો બરફ થાય તો કોમમાં આવો અમે ભર્યા નાસ્તો કરી લેજો પહેલા ફટફટ. એ યાર મોટા બાટલા આવે ને તો બપોરે સુધી આવીને તો ઠંડા થોડા બરફ જેવા આવે ને પછી ઓગળી જાય યાર. ઘેરથી ન્યા કરવું તે હારે બાટલો નહીં એકાદો ભરાયો ઉપર જગમય ભરવો
પેલો એકાદો ખાલી કરી.
તું ખાઈ દે ફટફટ ખટકોરા. અમારે રેડું હારે હા ના તો ધીમે એમ લઈ જવાનું છે. લે કોના દે ઢોરિયા બહાર ના બાટલું ભરી ના લેજો. મને મારે મોડું થાય છે, જવું છે ગાઈ જો હોટલે. અમારા અંકિતભાઈ છોડાના આજે આટો 7 અને ગાઈ 50 થઈ જઈએ. તો ગાઈસ કેલબાને એવું મેલવા છે, તો ચલો ગાઈસ પેલા કેલબાને એવું મૂકી દઈએ રિક્ષામાં, બરોબર આપણે. તો ગાઈસ તમે જો કેલબા એ કાંઈ કેલબો બહુ વજન છે, વજન તો બહુ, પાણીનું વજન હોય જ ને. તો ગાઈસ એક કેલબો મૂકી દીધો, બીજો કેલબો લઈ મમ્મી કરીને ઊંચો કરીને મૂકી દે, તાકાત નહીં
ના.
દુખાવ. તો ગાઈસ ચલો આ કેલબો મૂકી દીજે. એટલે ગાઈસ આપણે બે કેલબા અંદર કમ્પ્લીટ. તો ગાઈસ તમે જો બે કેલબા કમ્પ્લીટ થઈ ગયા. પાણીનો બાટલો લઈ લઈએ. બરાબર ને? હુરો એમાં જેવું ખબર ને બપોર પહેરતા બધા પેલું પાણી હોય ને તો ગાઈસ આમાં જે પેલું એ થઈ જાય યાર પાણી. તો ગાઈસ તમે જો ને યાર બાટલો ભરે છે, પછી ગાઈસ બાટલો લઈને આપણે જઈએ આપણી હોટલે. ઢેન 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 ઢેન. બસ બાકી રે બહુ થઈ ગયું. પછી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સાથે રિએક્શન આવી.
હા
હવે સાથે રિએક્શન આવ્યા.
હમ હમ એટલે ગાઈસ, તમને હોટલે જઈને જ મળીએ, બરોબર? ગાઈસ, આપણે તો હોટલે આવી ગયા હતા. તમે જો ગાઈસ, પપ્પા બનાવતા હતા આપણે ચા. પપ્પા, ચા વધારે બનાવજો મારે પીવાની. હું તો હમણાં જ પીધી, હવાર હવારમાં જ પીધી. હાલી મમ્મી, લેને આવો
હાલ તો તળ્યો.
કે તારે શું થયું? માથું દુખાય મમ્મી?
માથું ચડ્યું અત્યારમાં દાંત ના લીધો. દાંત ના લીધો, માથું ચડ્યું ને તો અત્યારમાં ગમતું નહીં. હા.
તો લેહડો ગાઈસ, આપણે જઈએ. કે પણ છાશ લઈ જવાની?
રહી.
લવિંગ લ્યા, એ મારી હારી લઈ લઈ
લવિંગ.
અરે, છાશ લઈ જવાની.
પછી બોલ્યા
તમે શીખર કેમ આમ કરો છો?
કે ચલ રહી લવિંગ.
તને શીખર રહી રહીને યાદ આ લવિંગ કોઈ લવિંગ.
આ ગેસ ના અવાજ નું.
લેડો ગાઈસ, ઘેર જઈને મળીએ, બરોબર? આપણે જઈએ છે ઘેર. હોટલેથી પાછા આપણે આવી ગયા છે ઘરે. યાર, તમે જો ઘરે આવ્યા તો ગાઈસ, હજુ જમવાનું તો બંધ હતું ગાઈસ. તમે જો જો આ તો કઈ જમવાનું બંધ હતું ભાઈ. જમવા હું બનાવ્યું ગાઈસ, જોવા દે મને ભાઈ. હા હા, ગવાર અને બટાકા. નિહાલ, આ પાણી જોજો, ના હોય તો પેલું એ ના થઈ જાય ને તો ચોટે એવું લાગે મને. જોજે ભાઈ સાહેબ, પાણી બળી ના જાય બધું ને તો ચોટે એવું નહીં લાગતું.
નહીં તો બોની આવે.
હું બળી જાય ને બધું ભાઈ, ખબર નહીં પડતી એમની મેં જતી રહું, ખબર ન હાલો પહેરે મને.
તે મેં તો કીધું એને કે હું એને હાલો પહેર, મેં તો કીધું.
આનો બનાવે રોટલા બનાવી નહીં બનાવજો.
લોટ બધી મેં શાક કરવા રોટલી બનાવી.
આ તો મોડું થાય નહીં મારે જવાનું હોટલ. હજુ તો 11 વાગે તો કોઈ બન્યું નહીં ભાઈ. હું ખાઈ જાઉં ડાયરેક્ટ. અંકિત જો હજુ
ઉપર ઊંઘી ગયા.
થાક્યો થાક્યો ભાઈ બન.
એમને થાક ના લાગે? હા, આમાં હોટલે જવાનું, પાછું નોકરી જવાનું.
આ મને થાક લાગે ભાઈ, મને લાગે.
જો હા, આમાં વહેલા જાય.
હમ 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 જી દેખાય.
બરાબર. પછી ઈથી આઈને નાય ખાય. નહીં ખાય, પછી ખાઈ પછી નોકરી જાય.
હા.
નોકરી જાય, પછી આવે, ખાય, ખાઈ 12 વાગે,
હા. હા, અરે
કેટલી વાર બનાવે?
12 વાગે ને, 12 વાગે પછી હે ને એના હોટલે જાય, પછી 3 વાગે જાય.
કેટલી વાર ગણાવે? અરે મને બસ લે ખબર ખબર થાકું સીડીઓ ખબર મને થાકે.
3 વાગે ઇન્ક્વાયરી જાય, પછી આવે, પછી હોટલે આવે.
ટીવી ચાલુ કર ને, ટીવી જોઈએ.
અમારે તો રાતે હોટલ ચાલુ એટલે થાક ના લાગે.
ના, ટીવી ચાલુ કરને બાપા, લોહી પી જવાના માથે ચડી મને. ટીવી ચાલુ કર લે. તો લેડો કઈ ટીવી બી જોઈએ. હજુ જમવાનું તો કઈ થાય છે, હજુ રોટલા નહીં બન્યા, શાક હજુ ચડીને શાક ચડે છે. પછી તાર ટીવી જોઈએ, પછી તમે મળીએ, બરાબર? તે કાંઈ કાલના જેવું જ થયું કઈ. આજે કાલ જતી, કાલ જતી, કાલ લાઈટ જતી રહી. અમદાવાદ કઈ લાઈટ જતી હતી અને ગાઈ તમે જો આજે લાઈટ જતી રહી. હા, લાઈટ જતી રહી એમ કહું તાન.
નથી નહીં.
તો ગાઈસ, તમે જો આ સાઈડ બેસેલા રોટલા બને છે અને અમારે નિહાલ ચરવો છે બમાવણી બહુ એ હબડો રોટલા ચરવે ને ફટાફટ. અને કાંઈ લાઈટ જતી નહીં અને કાંઈ મને બહુ કંટાળો. ઘેર કતીક વાર આવે ને એમાં લાઈટ જતી રહે, બોલો શું કરવાનું યાર. ઓલે કદી વાર 5-10 મિનિટ કરે ટીવી બી જોઈએ ને ભાઈ બહાર જઈએ હોટલે ફોન ચાર્જિંગ, મેં ફોનમાં કાંઈ 35% ચાર્જિંગ છે બોલો. તો યાર એવું કંટાળો આવો હોય ને એમાં લાઈટ જતું રહ્યું. હવે ચાર્જિંગ આ કદી વાર ચાર્જિંગમાં પેલું પછી કાંઈ હોટલે જાય, હું તો કદી 10-15 મિનિટ મોડું થાય બરોબર. તો લેડો ગાઈસ, હવે તો ગાઈસ જમી લઈશું. હું બ્લોગ નહીં બનાવું, ફોન ચાર્જિંગ મેં પહેલાં ગાઈસ મારે મોડું થાય છે. તમે જો રોટલા બનાવેલો હોય અને ગાઈસ શાક તો બની ગયું. શાક બનાવ્યું છે આપણે, તમે બતાવી દઈએ. પછી તમે જો ગાઈસ, હરંગવાન આ ગવાની શેગો અને બટાકા, હરંગવો જો ગવાની શેગો અને બટાકા બનાવે છે. પછી ગાઈસ જમીન તને મળી જાય બરોબર. લાઈટ ચાના આવે એ ખબર નહીં મને બોલો. અરે આવી જાય આવી જાય ટેન ટેન સન બાકી ગાઈસ આપણે કીધેલો બ્લોગ કાકા તમે કીધું સંદીપભાઈ લાઈટ જતી રહે કતી બધી. હા રવા દે ને તું કહું આજે તો હાવ જ ને
મેં કીધું ને એટલે આવી ગઈ. હું એમ બોલી કે વડાપાવ વડાપાવ ત્યાં આવી ગઈ.
સેન્ડવિચ લેલો ગાઈસ, ફોન ફોન ચાર્જિંગ મળ્યા. ગાઈસ, આપણે 3 વાગ્યાના ઘરે આવ્યા હતા અને ગાઈસ અત્યારે 5:20 થાય છે. અને તમે જો ગાઈસ, પપ્પા અને ગાઈસ ઊંઘી ગયા. રાતનો ઉજાગરો હોય ગાઈસ. તમે જો ગાઈસ, પપ્પા ઊંઘી ગયા. પપ્પા ઊભા થો. ઓ પપ્પા લેડો.
આવું આવું.
તો ગાઈસ, પપ્પા ઉઠતા નથી અને ગાઈસ હું
ડબલ ટોપો ના કરવો પડે.
ઓ વાહ ઓ વાહ, શું બનાવ્યું ખાવાનું?
સાડા પાંચ તો થયા.
હું કેટલા વાગે ઊંઘ્યો તો? હા, તો એને નતો ઊંઘ્યો પણ ઊંઘ નથી હતી. મેં ટાઈમ જોઈ તો 4 વાગતા હતા.
તમે તો
ઊંઘ મને તો ઊંઘ જ નહીં આવતી યાર. તો કાંઈ જાતો ઊંઘ નથી આવતી તો કાંઈ હોઈ ગયો. કદી વાર થાય પાવ પેરું હું 3 વાગ્યાનો આવ્યો તો 4:30 ના 4 વાગે ઊંઘ્યો. ઘરે ત્યાં આમ ફરું આમ ફરું ઊંઘ જ નથી આવતી બોલો આજે. તો હોટલે તો અંકિતભાઈ હા અને ગાઈ હવે જઈએ પપ્પા ઉઠાડીને પછી ગાઈ આપણે જઈએ હોટલે હોટલે હોટલે.
હોટલે હોટલે.
તમે જોઈ શકો તો ગાઈસ ખીચડી બનતી હતી. તમે જુઓ ખીચડી બનતી હતી અને ગાઈસ આપણે જવાનું છે. ગાઈસ પપ્પા ઉઠશે પછી ગાઈસ જવાનું થશે. તમે જો ગાઈસ તડકો આવી ગયો અને તો બ્લોગ એડિટ કરતા હતા. આ સાઈડ તો ગાઈસ ખીચડી બનાવવાનું ચાલુ.
પુની પુની.
આ સાઈડ શાક બનાવવાનું. શું શાક બનાવવાનું છે?
ગિલોડી.
તો ગાઈસ આ સાઈડ તો બનશે ગાઈસ ગિલોડીનું શાક. આજ ગાઈસ ગિલોડીનું શાક બનશે. હવે જે શાક બનાવો એ પપ્પાના મારા ઉપવાસ છે, ઉપવાસ એટલે થોડી શાક બનાવવું પડે ફરજિયાત. ગાઈસ નિહાળ બનાવવા ગિલોડીનું શાક.
હમણાં ગરમ તેલ મેલ દે. હા, ખીચડી ચાલે.
એટલે હું કહું ભાઈ મેં જો અત્યારે ના મેલતા. એટલે હું કહે
એટલે કાયમી ત્યાં કોઈ ઘેર ના હોય તાર.
બધા ખાધું, અંકિતે ખાધું.
કોઈને નહીં ખાધી. હમણાં છે કે તું ઊંઘ્યો તારનો.
તો ગાઈ મમ્મી એકલી એકલી મકાઈ ડોડો ખાઈને ખાય જો, મને તો હાલતી નહીં. તો ગાઈ મકાઈ ડોડા શેક્યા તા આજ તો, બોલો ઠંડા થઈ ગયા, ઠંડા પાવલી મમ્મી.
કશું નહીં, શું થાય?
તો કઈ આજ મકાઈ ડોડા શેક્યા તા, પણ કઈ ટાઈમ વગરના શેક્યા તા, ઠંડા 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 થઈ ગયા. શું કરવાનું આજે ચખાજે લઈને તું એ ઠંડા ઠંડા મકાઈ દીધા ખરા આવવાના.
તાર પપ્પા કાલે મને બોલતા હતા કે મકાઈ પડી રહી છે તો આજે શેકી ગાલી.
સ્વીટ કોર્ન કહેવાય, સ્વીટ કોર્ન એવું કહેવાય ને.
આનું બધું કાઢી આમ શેકી ગાલી હોય તો
મજા આવે,
મેઠું થોડું નાખતા કર ના ચાલો.
મજા આવે. એટલે હું અને મમ્મી તો કઈ મકાઈ ખાઈએ છીએ.
લે.
જઈ આ કાકા દોના લે, અડધા તો દોના કરી દે.
લે આ
પાઘેની દોના નહીં મજા આવે. હા,
પાકત નહીં એટલે નહીં પાક.
અભી હાલ ગાય ઉઠ્યો હું કલાક ઉઠ્યો. મકાઈ ખાવું આવી મસ્તી હંબેલે મકાઈ કરજો. અરે મકાઈ એ આ દોના પહોંચાય, આ પહોંચાય
નહીં.
તે દાળ ગાય પેલી પણ મકાઈ હતી તો કાંઈ ખાવા ના પાડે, દોણા એકદમ મસ્તી હેડી. મારો મકાઈ જવા દેજો હો ડોડો, હું મસ્તી મસાલા વાળો કરીને ખાયું.
પેલા અંકિત ત્યાં ખાવા હોય તો શેકી આલજો હો ને, પેલો શેકેલો છે એ ના હોય
પણ કૂનો મસ્તી યાર આવ્યો.
તો ભાઈ અમે કાચું જ બે કોણ હોય તે કોણ ઓલી ચમના શેકી ગાલો ના તો પેલા ના હોય છોકરું શેકવાનું હોય.
ગેસ ઉપર ના છે કાંઈ
આરોગ્ય શું કા શેકી ગાલે છે?
ના રે, એવું નહીં ક્યાં તો એમ નહીં.
હમણાં આવે.
બપોરે હું આવ્યો પપ્પા તો કહેવાય નહીં, હું કેવું સાચી વાત ને.
હવે આવ્યો શું કેટલા વાગે તું?
3 વાગે આવ્યો તો
લે.
એટલે આ મસ્તીમાં ગયો ભાઈ. હા મોકલી લો. અરે પપ્પા ઉઠી ગયા.
અંકિત ખાવી? હા
હા આવી ગયો, મકાઈ ખાતા હતા.
હા એ ખાવી મકઈ?
ખાવું શું તારો ભજ્જો લેન ફોટો તો થાય શાક ની હાલ વઘાર વઘાર મકાઈ ખાઈ લે લે હાલો હાલો મારો હાલો. 1 3 4 5 6 7.
ત્રણ થઈ, હાથ થઈ, આઠ થઈ.
વાંધો નહીં. હા ખાય મકાઈ
ઘણી ઘણી આવે.
ખા હે કઈ નહીં, હાલ મકાઈ આલી ખા. ના પાતો તો ને
લે મંગા.
મંગો કીધું મંગો. હું મારામાં નહીં આલું મકાઈ આમાં હો ભાઈ.
માથું ખાવી નહીં, તાર પપ્પા બોલે મને.
ચાલ.
માથું થશે કે માથું દુખે.
પપ્પા બોલી બધાને કોઈ. પપ્પા તો ફૂલ ઊંઘમાં છે હો. મને ગાવના બહુ ટાપ પપ્પા તો મેં યાર.
આ તો ફોનમાં છે બધા પૈસા
અરે એ મજા આવી ગઈ તો મજે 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 મજે. હવે ઘર હે ને ફટફટ શાક વઘાર હે ને. અને બહુ ના બનાતી.
આ તો નાખી મેં.
બે દાળ શાક ગઈ મોડું બનાવશે કે ભૂલી જઈશ કે પેલા સારું વાંધી હતી. હવે આ ને હાલ શાક બનાવશે ને મેઠો લે આપણો ખાઈ જાઓ.
કડવો લેબડો.
એ કાવ લેબો નાખ્યો વાળો.
એવું થાય શાક.
તો નહીં હાલે શાક બનાવી દીધી ના ભાઈ મકાઈ આવવા દે. હમ હજુ દે 10 એ તો
હવે મળી દવા. હમ 10.
તો ગાઈસ ને હલો ને શાક વઘારો હું જો. તો ગાઈસ શાક બાક વઘાર દો. આપણે વચમાં જતી આગળ ભાઈ તમે કોઈક જોઈએ એટલે કે હા અલ્યા
શાક.
લાય મકાયો લાય લાય મકાયો લાય. ગાઈસ મકાયો ખાઈ લ્યો. આ મકાયો ખાઈ લ્યો. ગાઈસ મકાઈ બકા ખાઈ ગયો. હાય હાય ગાય તમે તો નિહાલે પક્કમ શાક વઘાર્યું છે. હાય હાય તીખું તીખું તમ તમ હાય હાય. એક બાર મકાયો પ્રાંત થોડો ખોબામાં વઘાર નાખજે. એ ના એ ગોડાજી સર વઘાર નાખે તો ગાય મકાયો એટલે એ નાખી દે આમાં.
ના ના ખાવ.
અરે મસ્ત ટેસ્ટ આવે હું.
શાક વઘારવાનું છે હું
એ એક કામ કર ને પણ મકાઈ બધા ફોલી નાખ, એ નાખી દઈએ અંદર આપણે.
ના ના.
ગાય કમેન્ટ કરી એવું શાક થાય મકાઈનું.
થાય.
તો ગાય ને હતું કાંઈ શાક બનાવું બનાવ્યો કાંઈ ના કાંઈ બહુ ના હોય
કોને રેડો
ને હલકે આ તો ઉડાવે તા જબ્બર.
શાકે નાખી.
ધીમો કરો.
હા હા, ઓહો. ગાઈસ, હવે જઈએ છે આપણે હોટલે, તમે જોઈ શકો ગાઈસ. તો ગાઈસ, ઊંઘ્યો પણ ગાઈસ કલાક ઊંઘી ગયો તો ગાઈસ ઊંઘ આવતી નહીં, તો ગાઈસ શું કરું? ઊંઘ આવતી નહીં તો ગાઈસ રાતે રાતે એક એક વાગી જાય જાગવામાં. તો લેડા ગાઈસ, હોટલે જઈને મળીએ, બરોબર? તો ફાઇનલી ફેમિલી, આપણે તો આવી ગયા હોટલે. અમારા અંકિતભાઈ બેઠા હતા 3 વાગ્યાના. ચાલ તો અંકિતભાઈ, મજામાં? આગે જવું ગયો તો 3 વાગે ગયો ને, હરા ત્રણે ત્રણ ચાર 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 વાગ્યાનો ઊંઘ જ નથી આવતી.
તને ઊંઘવા મોકલ્યો તો.
મને તો ઊંઘ આવતી નહીં. ડખો એ થાય ને ડખો એ તો સર, ઊંઘ નથી આવતી અમને.
ઊંઘવા મોકલ્યો.
સારો અલ અલ કરે છે પલંગમાં પણ.
ઊંઘ જ ના આવે. ઊંઘવા માટે હું કરું? આમ ઊંઘ આવે, હું કહું તો ઊંઘ આવે, પણ ઊંઘ જ ના આવે તમારા ભાઈને. કેવું મમ્મી ઊંઘી જાય ફટ દઈને કતી વાર ને મમ્મી. તો ગાઈસ, આપણે તો આવી ગયા હતા હોટલે અને ગાઈસ, અમારા અંકિતભાઈ બેઠા હતા. તો બધા ગાઈસ સવારે અંકિતભાઈ ઊંઘીને આવ્યા, પછી હું ઊંઘવા જેવો થોડું થોડું કલાક કલાક ઊંઘ નાખે તો કાંઈ થોડું સારું રહે એમ શરીર. 7 વાગી ગયા અને હવે જવાનું છે ગાઈસ આપણે જમવા. અમારા અંકિતભાઈ આવે એટલી જ વાર છે, રિક્ષા આવી જાય પછી ગાઈસ જઈએ આપણે ઘરે જમવા માટે. અને આવી જજો,
તારાની મહેનત કરવાની હાથ.
આવી જાય ગાઈસ, જો આપણી રિક્ષા. તો ગાઈસ, રિક્ષા આવી જઈ. ચલો ફેમિલી, આપણે ઘરે જઈએ. હવે પપ્પા 8 વાગે નોકરી લઈને આવશે ગાઈસ. દવા દવા ચાલતી હોય આપણો આખો દાડો, આવવાનું જવાનું આવવાનું જવાનું એમ જ ગાઈસ દાડો જતો રહ્યો ગાઈસ. તમે જો ગાઈસ, સ્ટાર્ટઅપ થઈ ગયો નવરાત્રીનો. તો લેડો ગાઈસ, પપ્પા આવો, અમારા અંકિતભાઈ અને અહીં બેસી અને પપ્પા મમ્મી હું જશું ગાઈસ ઘરે જમવા માટે.
હા, દિવાળી. તો આમાં પહેલા તમે તો વધારે કરજો. પડી.
બહાર શીખાતો તો મરચો. તો ગાઈસ, તમે જો બાર વસાવી મરચો છે, તો વસાવી મરચો છે કદો એવું છે મરચો નહીં ખાવા, મરચો માં શાક ખાવાનું જો. તો ગાઈસ, તમે જો
આ હમણાં ટ્યુબ લેતો જા.
ગિલોડીની સબ્જી બનાવી છે, ખીચડી બનાવી છે ગાઈસ, રોટલી બનાવી છે ઘઉંની,
લે તને સમજી.
તેલનો બાટલો હવે ખોલું બરાબર કાજે ભાઈ. તો લેડો ફેમિલી, તો જમી લઈએ, પછી જમીન ગાઈસ પાછું હોટલે જવાનું છે ગાઈસ. આ તો મોડું થવા એટલા માટે ગાઈસ પપ્પા આપણે નોકરી જવાનું છે એટલે.